નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે જીવન, આપણે જીવનને બહાર ગોતીએ છીએ, તો બહાર તો જન્મથી મૃત્યુનું એક યાત્રા છે. બહારથી જન્મથી મૃત્યુ લઈને તમારું આયુષ છે, એને આયુષ કહેવાય, એને જીવન ના કહેવાય. જીવન અંદર છે, આયુષ એટલે ભટકાવવું, આયુષ એટલે યાત્રા. જન્મથી મૃત્યુની આપણે જે સફર કરીએ આપણે એને આયુષ કહીએ છીએ. અને જ્યારે આયુષનું સ્ટેન્ડ છેલ્લે મૃત્યુનું સ્ટેન્ડ આવી જાય છે ત્યારે તમારું આયુષ પૂરું થઈ જાય છે. આમાં ક્યાંય જીવન જ નથી. તો જીવનની શરૂઆત ક્યારે થાય છે? કે જ્યારે મનુષ્ય પૂર્ણ શૂન્યતામાં હોય છે, કોઈ પણ પ્રકારની લહેર ઉઠતી નથી ઉઠતી હોય, પૂર્ણ આનંદમાં, પૂર્ણ સુખમાં અને પૂર્ણ શાંતિમાં હોય ત્યારે જ જીવનની શરૂઆત થાય છે. અને ત્યારે જ આપણને એમ લાગે છે કે હાશ, મારા જીવનમાં પૂર્ણ શાંતિ છે. અને તે પૂર્ણ શાંતિનો અનુભવ પણ તમે ખુદ કરી શકો છો. તમે હલકા બની જાઓ છો, કારણ કે તમારા મનરૂપી સાગરમાં કોઈ પણ પ્રકારની લહેર ઉઠતી જ નથી. તમારા ચિત્તમાં પૂર્ણ શાંતિઓનો જ અનુભવ થાય છે અને તમારી ચેતના ઉપર પણ કોઈ તરંગ ઉઠતા નથી. વિષય, વાસના, મોહ, લોભ, અહંકારના અને હુંપણાના તમામ વાવાઝોડા બંધ થઈ જાય છે. તો બહારની આંધી તુફાનનું વાવાઝોડું હોય તો આપણે તેનાથી બચવા માટે, તેનાથી નિર્ભય થવા માટે આપણે ઘરની અંદર જતા રહીએ છીએ. અને ઘરની અંદર ગયા પછી પણ આપણે ઘરના બારે બારણા બંધ કરી દઈએ છીએ. ત્યાર પછી જ આપણા હૈયામાં હાશ થાય છે અને આપણે આનંદિત થઈને ઘરની અંદર શાંતિનો અનુભવ કરીએ છીએ કે હાશ, હવે અહીં વાવાઝોડું નહીં આવે. તો હવે વિચારો કે તમારે વાવાઝોડાના તોફાનથી તમે મુક્ત ક્યારે થયા? કે જ્યારે તમે બહારથી તમારા ઘરમાં આવી ગયા અને બારી બારણા બંધ કરી દીધા ત્યારે, અને ત્યારે જ તમને જીવનનો અનુભવ થયો. કેમ કે બહાર તો વાવાઝોડામાં તમે પણ ભયભીત હતા. તો વિચાર કરો, ભયભીત અવસ્થામાં કોઈ પણ મનુષ્ય સુખ, શાંતિ, આનંદનું જીવન વિતાવી શકે ખરો અને જીવનનો અનુભવ કરી શકે ખરો?
તો તેવી જ રીતે આ સંસારમાં આધિ, વ્યાધિ અને ઉપાધિના ત્રણ મુખ્ય વાવાઝોડા છે અને તેમાંથી વિષય, વાસના, મોહ, લોભના વાવાઝોડા પ્રગટ થાય છે અને એ જ વાવાઝોડા મનુષ્યને ભટકાવે છે. કેમ કે તમે આજના દરેક મનુષ્યને જુઓ, તેની શોધ, તેમની દોડધામ કરવાનું કારણ તે જીવનને શોધતો હોય છે અને છેક જન્મથી લઈ અને મૃત્યુ સુધી જીવનની દોડધામમાં રહે છે, બહાર ભટકાય છે, થોડી વારમાં વિષય વાસનામાં જીવનને ગોતે છે તો ત્યાં પણ જીવન મળતું નથી. તો પછી મોહ, લોભ અને અહંકાર અને સંપત્તિમાં જીવનને ગોતવાનું ચાલુ કરી દેશે તો ત્યાં પણ જીવન મળતું નથી. ત્યાર પછી કામ વાસનામાં જીવનને શોધે છે તો ત્યાં પણ જીવન મળતું નથી. ઠીક છે, આ દરેકમાં જીવનની થોડી ઝલક મળે છે, પરંતુ આ બધી જ ઝલકો સાગરની લહેરો જેવી હોય છે, કેમ કે તેના પાછળ દુઃખ છુપાયેલું પડ્યું છે. અને આમને આમ મનુષ્ય જન્મથી લઈને છેક મૃત્યુ સુધી, છેક આયુષ્ય પૂરું ન થાય ત્યાં સુધી બહાર બહાર જીવનને શોધી રહ્યો છે અને ભટકાઈ રહ્યો છે. તો જન્મથી લઈને મૃત્યુ સુધીનું તેનું આયુષ્ય પૂરું થઈ જાય છે અને છેલ્લે મૃત્યુ સમયે પણ આનંદથી નહીં, પરંતુ બેહોશીમાં અને ભયમાં શરીર છોડી દેશે. પછી બંને બીજો જન્મ લેશે તો બીજા જન્મમાં પણ પહેલા જન્મ જેવી જ ભૂલ કરે છે અને પાછો જીવનને બહાર શોધે છે. તો આમ ભલે તમે કરોડો જન્મ મનુષ્ય દેહમાં લો તો પણ તમે જીવનનો અનુભવ કરી શકવાના નથી, જીવનને જાણી શકવાના નથી અને તમારા દરેક જન્મમાં તમારું આયુષ્ય બેહોશીમાં જ પસાર થઈ જશે, કેમ કે જીવન એ જ હોશ છે. તો જેમ વાવાઝોડાથી બચવા તમે ઘરના અંદર આવી જાઓ છો, એવી જ રીતે નિર્ભય અવસ્થા, આનંદ, સુખ અને શાંતિ પણ અંદર જ, આ શરીરરૂપી ઘરની અંદર જ પડી છે.
તો જીવનને જાણવા માટે જ્યાં સુધી તમે અંદરની યાત્રા નહીં કરો ત્યાં સુધી કોઈ જીવનને જાણી શકતું નથી અને ભટકાઈ ભટકાઈને મરી જવું પડે છે. તો આપણે બહાર જીવનને ગમે એટલું શોધી રહીએ, પરંતુ બહાર ક્યાંય જીવન જ નથી. બહારની ફક્ત યાત્રા જ છે અને યાત્રા એ જીવન કેવી રીતે બની શકે? આપણે વિચાર કરો, અહીંથી આપણે ક્યાંક યાત્રાએ ગયા તો આપણે જે સ્થળે જવાનું હોય તો ત્યાં જઈને આપણને શાંતિ થાય, ત્યાં જઈને આપણે આરામ કરીએ, ત્યાં જઈને આપણને આનંદ થાય. પણ અહીંથી નીકળ્યા અને આપણે સામા સામા સ્થળે પહોંચ્યા જ નથી, તો પછી આપણને સુખ, શાંતિ અને આનંદ ક્યાંથી મળવાનું છે? જીવન ક્યાંથી મળવાનું છે? તો જીવન ક્યાંય બહાર નથી. જો જીવનને જાણવું હોય, જીવનની સત્યતા જાણવા, હા, બહાર આયુષ્ય છે અને આપણી બેહોશી એ છે કે આપણે આયુષ્યને જીવન કહીએ છીએ કે જન્મ અને મૃત્યુ વચ્ચેનો જે ગાળો છે એને જીવન ના કહેવાય, એને આયુષ કહેવાય. અને એ આયુષ્યને આપણે જીવન કહી દઈએ છીએ. આયુષ એટલે ભટકવું, આયુષ એટલે રનિંગ, આયુષ એટલે પરિવર્તન. તો એ પરિવર્તન જીવન પરિવર્તન નથી, જીવન સ્થિર છે, જીવન આનંદિત છે, જીવન શૂન્ય છે. તો એ જીવન આપણે જ્યાં ખોયું છે ત્યાં આપણે ગોતતા નથી, અને જ્યાં જીવન છે જ નહીં ત્યાં આપણે એને શોધી રહ્યા છીએ. હવે આપણો એક સોનાનો સિક્કો આપણા ઘરમાં ખોવાઈ ગયો અને આપણે બજારની શેરીઓ શેરીઓમાં એને ગોતશું તો એ શેરીઓમાં ભટકાવવાનું જ થશે. એમ આપણો આ જીવનરૂપી સિક્કો આપણા આ શરીરરૂપી ઘરમાં જ ખોવાઈ ગયો છે, પણ આપણે વિષય વાસનાની શેરીઓમાં એને ગોતી રહ્યા છીએ, તો ક્યાંથી મળે? અને મળવાનો અશક્ય જ છે. તો જીવનને જાણવા માટે અંદરની જ યાત્રા કરવી પડે, અંદર જ શોધવું પડે. અને તમે અંદર શોધો તો જ જીવનનો અનુભવ થાય. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.